મોટી સેવા પણ ઘણા લોકોને ઘણી મદદ થતી હોય છે. સડી જાઓ દાદા કે સડાવું? નહીં સડાય? ઉભા રહે. મિત્રો, અહીંયા અમે રસ્તામાં જાય છે ગુપ્ત પ્રયાગ અને અજયભાઈ સામાન લેવા ગયા હતા અને સામાન લઈને આવે છે. તો અહીંયા એક દાદા લગભગ પડી ગયા લાગે છે, તો જઈને જોઈએ ને મળીએ આપણે દાદાને. ક્યાંથી આવો છો?
અરે બે.
ડેસરથી? એટલે ગાડી લઈને કે એકલા એકલા પડ્યા?
એકલા એકલા હતા અહીંયા રોડ ઉપર ઉતાર.
એટલે કઈ ભટકાવી દીધી ગાડી? ભટકાવી દીધી તો
ચક્કર આવીને પડી ગયા એમ કે.
ચક્કર આવીને પડી ગયા. દવાખાને જવું છે, ઘરે જવું છે? ઘરે જવું છે. અહીંયા ડેસરમાં જ રહ્યો છો? તમારા છોકરા શું કરે છે?
વાણમાં જાય એમ કે.
એવું છે, વાંધો નહીં. હાલો, હું તમને મૂકી જાઉં. તો આ બીડી કાઢી નાખો દાદા. બસ, લાગી ગયું છે કઈ? તો દવાખાને જઈએ આપણે.
હાથમાં લાગી ગયું એમ કે, સીધો નથી.
સીધો નથી થતો. જવું છે દવાખાને કે ઘરેથી આવે એમ છે કોઈ? હે નહીં, ઘરે હશે અત્યારે કોઈ કે ઘરે હે?
વાણમાં છોકરા છે એમ કે. ઓલા રસિક
હાલો બેસો, આપણે આગળ બેસો. અહીંથી વહી આવો કે હા, અહીંથી વહી આવો. એકલા એકલા પડી ગયા કે કોઈ ગાડી ભટકાવી? એકલા એકલા પડી ગયા.
આવી ગઈ ગાડી ભાઈ મોટી.
તો દાદા અહીંયા પડી ગયા છે એકલા એકલા ને હાથમાં વાગી ગયું છે. તો અમે બસ એને અહીંયા બાજુના જ ગામના છે ડેસરના, તો ઘરે મૂકી આવીએ એક સેવાના ભાગરૂપે.
હા, એટલે એ
વહી જાઓ, વહી જાઓ દાદા, વહી જાઓ. સેવાના ભાગરૂપે જ આપણે એક ગાડી અહીંયા રોકી હતી. વહી જાઓ દાદા. તો આપણે દાદાને ઘરે પહોંચાડી દઈએ, બસ એટલી સેવા કરી દઈએ. નાની મોટી સેવા પણ ઘણા લોકોને ઘણી મદદ થતી હોય છે. સડી જાઓ દાદા કે સડાવું? નહીં સડાય? ઉભા રહો, એક કામ કરો, તમે આગળ આવી જાઓ. ચાલો, હે ઉભા રહ્યો. હા, બેસી જાઓ. પગ અંદર લઈ લો, પગ અંદર લઈ લો. રેડી? બેસી જાય. હે, ચક્કર આવે છે હજી? કઈ નહીં, ઉભા રહ્યો. ઘડીક આંખ બંધ કરી જાઓ અને આવી રીતના રહો. બંધ કરું દરવાજો? હા મિત્રો, એક દાદા આપણે ડેસરના છે, તો મેળા હતા અને આપણે અજયભાઈ પહોંચી ગયા હતા, તો એનો ફોન આવ્યો હતો કે ભાઈ અહીંયા એક દાદા પડી ગયા છે, તો આપણે એને મૂકી આવીએ ડેસર. હા, તો તું જા.
આમાં આ રોડ પૂરો થાય ને તો આ ઉતરતા દાદા ઘર છે, ઓલા રસિકભાઈ કીધું.
હા, હા હા,
પછી છતાં ગાના કોકને પૂછી લેજો, દાદાને દેખાય આ રોડ પૂરો.
ઓકે દાદા, ઘર મળી જશે તમને તમારું કે મળી જશે ને? હાલો, અમે તમને મૂકી દે. હાલ તો તું જા. બસ મિત્રો, ચાલો તો આપણે દાદાને ઉના તાલુકાના ડેસર ગામના છે, દાદાને ચક્કર આવવાથી પડી ગયા હતા. દાદાનું શરીર મારા જેમ નાજુક છે એટલે વધારે લગભગ દાદા વધારે વાગ્યું નથી ને? તો દવાખાને જઈએ આપણે. હે દાદા, નહીં ને? તો ચાલો તમને ઘરે. મિત્રો, આપણે ડેસર ઓલો દરવાજો, દાદા વાળો દરવાજો ખુલ્લો છે. એક મિનિટ ઉભા રહો દાદા, ઉભા રહો.
બે વાણમાં છે. ક્યાં જતા હતા તમે? હે, પ્રયાગ આશ્રમમાં? અમે તો આશ્રમમાં જ હતા, તમે તો કઈ જોયા નહીં. તમને કઈ બાજુ જવાનું છે મને કહેજો જરાક. ક્યાંથી? ઓકે. મિત્રો, તમારી આજુબાજુ કોઈ એવા લોકો રહેતા હોય અને કોઈ એવા રોડે પણ કાંઈક નાની મોટી આવી રીતના કોઈ પડી જાય છે તો જ્યારે એને, દાદા કઈ બાજુ સીધું કે હે દાદા આમ કે આમ નોંધ નથી લેતા હોતા, તો બસ નાની એવી સેવા પણ કોઈના ઘર સુધી આપણે પહોંચાડીએ તો પણ ઘણી એની સેવા થઈ જશે. દાદા રોડ ઉપર પડી ગયા હતા, અજયભાઈએ જણાવ્યું એ પ્રમાણે અમે જઈને જોયું દાદાને એક હાથમાં વાગી ગયું છે, તો આપણે ઘર સુધી એને ડ્રોપ કરી આવ્યા. બસ નાનકડી સેવાના ભાગરૂપે આપણે જઈએ છીએ. આપણે આશ્રમમાં કેમ્પનું કામ પણ ચાલુ છે અને ત્યાંથી અમે તાત્કાલિક આવ્યા. દાદા હવે પાણી પી લો દાદા, લાવો તોડી દઉં. ઘરે તમે ગાડી અહીંથી વળી જશે,
એ પાછો નીકળી.
કઈ વાંધો નહીં, વાંધો નહીં. બસ આપણે આપણું કામ જે હતું એ આપણે પૂર્ણ કર્યું. અમે એક સેવાકીય સંસ્થા ચલાવીએ છીએ અને અમારી નજરે કદાચ આવે તો અમારી ફરજ રૂપે અમે હમણાં કેમ્પ ચાલુ છે ત્યાંથી અમે ત્યાંથી ફોન આવ્યો એટલે ડાયરેક્ટ આવ્યા. હા, એ તો સમજી ગયા, કઈ વાંધો નહીં, આપણી ફરજ આપણે નિભાવી છે. અહીંથી આગળથી ગાડી વળી જાય બેન?